No drugs in Surat city અભિયાન અંતર્ગત ફરી સુરત પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં કોસાડ આવાસમાં સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન ડીસીપી ઝોન 5 અને અમરોલી પોલીસે બાતમીના આધારે કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે મુબારક અબ્બાસ નામના કુખ્યાતને ઝડપી પાડ્યો છે.
સુરતમાં નશાનો કાળો કારોબાર કરનારાઓ સામે પોલીસે લાલ આંખ કરી છે. સુરત પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જો કે તેમ છતાં કેટલાક સમાજના અને દેશના દુશ્મનો આજે પણ બે રોકટોકપણે ડ્રગ્સનો કાળો કારોબાર કરી યુવાનોને મોતના મોઢામાં ઢકેલી રહ્યા છે. તો હાલમાં સુરત પોલીસે વિધાનસભાની ચૂંટણીને લઈ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું છે. ત્યાં જ ડીસીપી ઝોન 5 અને અમરોલી પોલીસની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન બાતમીના આધારે કરોડોનું ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. ડીસીપી ઝોન 5 અને અમરોલી પોલીસે કોસાડ આવાસમાં હાથ ધરેલી ચેકિંગ દરમિયાન બાતમીના આધારે માથાભારે મુબારક અબ્બાસની ઓફિસમાં તપાસ કરતા ત્યાંથી પાર્ટીમાં વપરાતું એમડી ડ્રગ્સ મળ્યું હતું. તો ઓફિસ બહાર પાર્ક કારની તપાસ કરતા તેમાંથી પણ ડ્રગ્સ મળ્યું હતું, જેને લઈ પોલીસે આરોપી મુબારક અબ્બાસની પૂછપરછ કરી ઘરે તપાસ કરતા ત્યાંથી પણ ડ્રગ્સ મળ્યું હતું. પોલીસે આરોપી પાસેથી 2 કિલો 176 ગ્રામ જેટલો એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો હતો. તો ડ્રગ્સ વેચાણના 2,68,000 મળી પોલીસે 2,22,53,000 વધુ મત્તા કબજે કરી છે.
આ બાતમીના આધારે પોલીસે જે ટીમ બનાવીને આયોજનબદ્ધ રીતે કામગીરી કરી, તો જે એડ્રેસ મેં આપને બતાયા કે H2 કોસાડ આવાસમાં જે ઓફિસ છે આમાંથી મળ્યા. એની સામે એની ગાડી ઊભી હતી, ઇકો કાર, આમાંથી મળેલ. અને ત્રીજા સુરતની નજીકમાં એક જગ્યાએ એનો ઘર છે સાયણમાં, ત્યાં પણ એને બતાવ્યા મુજબ ત્યાંથી પણ જથ્થા રિકવર કરવામાં આવ્યા. એવી રીતે ત્રણેય જગ્યાએથી મળીને 2 કિલો ને 176 ગ્રામ એમડી પકડવામાં આવેલ.
સર, આ ડ્રગ્સ ક્યાંથી લાવવામાં આવ્યું હતું અને સુરતમાં કઈ કઈ જગ્યાએ સપ્લાય થવાનું હતું?
2 કિલો 176 ગ્રામ ડ્રગ, આપને ખ્યાલ છે કે આ ડ્રગ 1 ગ્રામના હિસાબે અથવા આનાથી પણ નાના જથ્થામાં વેચવામાં આવે છે. તો ઘણા મોટા યુવાનો સુધી આ ડ્રગ પહોંચવાની હતી, એટલા માટે અમને સવિશેષ સંતોષ છે અને આનંદ છે કે આ કેસ સમયસર શોધવામાં પોલીસને સફળતા મળેલ છે. જે આ ગ્રુપ છે જેમાં વાત કરી એના ભાઈ છે, ભાઈનું નામ છે મુસ્તાક ઉર્ફે એસટીડી અબ્બાસ પટેલ બંદિયા. આ ઓલરેડી જેલમાં છે. હવે એના ભાઈ હાલના જે કેસની આપણે વાત કરીએ છીએ આમાં જે પકડાયેલ છે મુબારક અબ્બાસ બાંદિયા, આ પણ પકડાઈ ગયા છે. આ ડ્રગ ક્યાંથી લઈને આવ્યા હતા એની બતાવેલ માહિતી ઉપરથી અમારી કામગીરી હજુ ચાલુ છે અને આમાં જે કોઈ સંડોવાયેલ હશે, જે પણ જગ્યાએ હશે ત્યાંથી એને પણ પકડવામાં આવશે. ટીમો અમારી કામમાં છે.
સર, મુંબઈ કોઈ ટીમ રવાના કરી છે?
अब मैं ये यहाँ कहना नहीं चाहूँगा टीम हमने कहाँ कहाँ रवाना की है, हमारी टीम काम कर रही है।
વધુમાં એમડી ડ્રગ્સ વેચનારાઓની માહિતી આપનારને હવે પોલીસ 25,000 સુધીનું રોકડ ઇનામ આપશે અને તેની માહિતી પણ ગુપ્ત રખાશે. તો સાથે હાલ આ ઓપરેશન પાર પાડનાર પોલીસ કર્મચારીઓની ટીમને 50,000 રૂપિયાનું ઇનામ રૂપે આપવામાં આવશે. આ સેટા સાથે અઝહર કુરેશી.